Ram Ram ને સીતારામ ડાયરાને, હું છું Akash.odedara આજે ફરી એકવાર તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું. મિત્રો, આજે આપણે જવાના છે ગોધપુર ગાત્રાળ માતાજીના મંદિરે દર્શન કરવા, તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અને આ છે મિત્રો પાર્ટ 1. બાજુ ઝાડ ને એવું હોય તો હાલો મિત્રો, આપણે જઈએ પાછા. મિત્રો, આપણે થોડીક વાર છે ને ગાડી હલાવીને સુખપુર પહોંચી ગયા છે. એટલે સુખપુર ઉપર આપણે વળી જઈએ ને એટલે થોડુંક આમ નજીકમાં પડે. અહીંયા તમે આમ જો, થોડોક રસ્તો છે ને ખરાબ છે, જુઓ તમે. પછી આવી રીતના સિંગલ પટ્ટીનો રસ્તો આવી જાય સુખપુરમાં આપણે અંદર આવીએ ને એટલે. મિત્રો, આવો આવી રીતે રસ્તો આવે. પછી સુખપુરમાં અંદર આપણે જઈએ પછી આવી રીતના જો ખેતર ને આમ બધી બાજુ. અત્યારે તો વરસાદી માહોલ છે એટલે મિત્રો ખૂબે ખૂબ મજા આવે એવી જગ્યા છે, મજા આવે, તમને પણ મજા આવશે. જો મિત્રો, તમને સામેની સાઈડમાં હે ને ધજા દેખાતી છે, ફરી ઝૂમ કરું. જો મિત્રો, ધજા દેખાય છે. આ છે મિત્રો ગાત્રાળ માતાજીનું મંદિર, જે આપણે કહેવામાં આવે છે કે ગોધમાવાળી ગાત્રાળ આ મંદિર છે અહીંયા. ચાલો આપણે જઈએ, પહોંચવા આવ્યા હવે. તો આપણે ખીમપાદર વાળા રસ્તે ઉપર આગળ આવીએ ને આપણે, હા એ જ મારી પાછળ જે તમને રસ્તો દેખાય એ રસ્તા ઉપર, એટલે આપણે હે ને ગોધમા ડુંગરવાળી ગાત્રાળમાંનો આ આગળ આવતા હે ને આપને આ લાઈન, આ સામેની લાઈનમાં હે ને બોર્ડ દેખાય ગાત્રાળ માતાજીનો. હા, પછી હે ને મિત્રો આમ જવાનું છે ગોધપુરવાળી ગાત્રાળ માતાજીનું, ગોધપુરવાળી ગાત્રાળ માતાજીનું મંદિર. અને આ મિત્રો આપણે હે ને રસ્તામાં આવો બોર્ડ દેખાય, સીધો સીધો દાંતરાણા અને પછી મેંદરડા જાય છે. આ મિત્રો હે ને એ રસ્તો છે. ફાઇનલી ગાઈસ, હાલો હવે આપણે જોઈએ આગળ જઈને માતાજીના દર્શન કરીએ અને તમને બધાને પણ માતાજીના દર્શન કરાવું. આપણે હે ને એ જ રસ્તા ઉપર નીકળી જવાનું હે, ગોધમપુર વાળા રસ્તા ઉપર નીકળી જવાનું, એટલે થોડીક જ વારમાં હે ને મંદિર આવી જશે. ત્યારે આપણે પાછા ગાડી લઈને નીકળી ગયા. તમે જે રસ્તો જોવો હોય કે આ ગોધપુર વાળા રસ્તે આપણે આગળ આવતા પછી હે ને હા આવી રીતનો બોર્ડ દેખાય મંદિરે જવાનો. પછી હે ને થોડીક વારમાં હે ને આપણે મંદિરે પહોંચી જવું. અને ત્યારે હે ને આજે પણ અહીંયા ઘણા બધા પબ્લિક છે ને દર્શન કરવા આવ્યું છે, ભાવિક ભક્તો. તો હાલો આજે પણ હું આપ બધાને દર્શન કરાવું. અને પછી હે ને આવી રીતનો રસ્તો હે ને આગળ આપણે હે ને જવાનો છે. અત્યારે તો મિત્રો વરસાદ તો નથી પણ તડકો હે ને એટલે બહુ ગરમી થાય છે.
તમે આમ તડકો આમ જો, બહુ તડકો છે ને બહુ છે, એટલે ફૂલે ફૂલ ગરમી જેવું આમ વાતાવરણ છે. થોડોક વરસાદ આવી જાય તો મોજ પડી જાય. મિત્રો, જેવા તમે આ ગેટની અંદર આવો છો ને, ગાત્રાળ માતાજીના રસ્તાવાળા ગેટની અંદર આવો છો ને, એટલે સામેની સાઈડમાં છે ને અહીંયા પહેલાં તો ખોડિયાર માતાજીનું મંદિર આવે છે. હાલો આપણે જઈએ ને એ પણ તમને ખોડિયાર માતાજીના પણ દર્શન કરાવું. આ છે મિત્રો ખોડિયાર માતાજીના અત્યારે આપણે દર્શન થઈ રહ્યા છે. મને તો દર્શન થઈ ગયા, તમને પણ દર્શન થાય છે વિડીયોના માધ્યમથી. મિત્રો, આપણી પાસે ગાડી હોય ને તો આપણે ગાડી લઈને આ રસ્તા ઉપર વહી જાય ને, બાકી આપણે હે ને ચાલીને આવ્યા હોય ને તો અહીંયાથી મિત્રો સીડી હતી. હાલો એ સીડી પણ તમને દેખાડું. અને અહીંથી આપણે ગાડી લઈને જઈ શકીએ. વાહન જે જગ્યા દેખાય ને આપણે, એમાંથી આપણે ગાડી લઈને જઈ શકીએ આ રસ્તા ઉપરથી. એટલે હાલો આપણી પાસે તો ગાડી, આપણે ગાડી લઈને આવ્યા, એટલે આપણે આ રસ્તા ઉપર ગાડી લઈને વયા જઈએ. ત્યાં સુધી કોમેન્ટમાં જય માતાજી લખી દો બધાય. આવી રીતનો હે ને રસ્તો હે ને. હવે માતાજીનો આપણે સામે પાછી ધજાના દર્શન થઈ ગયા અને હવે આપણે જાવું સીધે સીધા મંદિરની અંદર હમણાં દર્શન કરવા. અને હાલો હવે આપણે બધા જઈએ આગળ. મિત્રો, આ હે સીડી, હું તમને સીડીની વાત કરતો હતો ને, અને સીડી ચડીને પછી તમે હે ને થોડીક જ વારમાં હે ને ઉપર આપણે પહોંચી જઈએ. કેટલા પગથિયા હોય તો મને ખબર નથી, પણ એ વાંધો હું તમને હે ને જણાવીશ. આવી રીતના હે ને બસ પાછી થોડીક હે ને પગથિયાની હે ને સીડી આવે અને પછી સીધે સીધા આપને હે ને માતાજીના દર્શન થાય હોય. હાલો પહેલાં તો હે ને આપણે માતાજીના દર્શન કરી લઈએ અને તમને બધાને પણ દર્શન કરાવું. મિત્રો, અહીંયા સરસ મજાનો આવડો મોટો હે ને આપણે અહીંયા આવડો મોટો બેલ્ટ આમ જોવા મળે. તો આપ બધાને કેવું લાગ્યું માતાજીના દર્શન કરીને એ આપને એને કોમેન્ટ કરો. અને બીજું મંદિર છે ને હજી સામેની સાઈડ નીચે છે. હાલો આપણે બધા હે ને નીચે જઈએ. તો તમે બધા જોઈ શકો છો મારી પાછળ બીજું મંદિર આવેલું છે માતાજીનું. હાલો આપણે એ મંદિરનું આપણે અંદર જઈને દર્શન કરીએ. તમે બધા જોઈ શકો છો અત્યારે કેટલા બધા ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવ્યા છે.
અને આપણે નીચે પણ ગાત્રાળ માતાજીના દર્શન કર્યા. અને આમ જો આ ડુંગર ઉપર જગ્યા આવેલી છે. અહીંથી એને ખૂબ સુંદર એવું વાતાવરણ લાગે છે ને માતાજીના દર્શન કરીને મને ખૂબ આનંદ થયો, તમને પણ આનંદ થયો હશે. અને હવે મિત્રો આપણે જઈએ નગારિયો પથ્થર, કે હાલો હવે આપણે નગારિયા પથ્થરે જઈએ. મિત્રો અહીંયા ખૂબ સુંદર મજાની જગ્યા છે ને એવું અત્યારે કેવા હા તો એવું જાણવા મળે છે કે અહીંયા રાયણુના ઘણા એવા ઝાડ છે અને જ્યારે કેરી આંબામાં આવે છે એવી જ અહીંયા મીઠી રાયણું હોય છે. તો હાલો મિત્રો હવે આપણે જઈએ જે પાછળ નગારિયો પથ્થર છે ને ત્યાં જઈને હું તમને મિત્રો આપણા અહીંયા સબસ્ક્રાઈબર મળ્યા છે કે તેઓ પણ વિડીયો બનાવવા માગે છે, એટલે બેનને સપોર્ટ કરજો. ચાલો મિત્રો આપણે જાણીએ બેનની ચેનલનું નામ. તો તમે તમારી ચેનલનું નામ કયો અને તમે ક્યાંથી આવો છો?
અમે કરસનગઢથી આવીએ છીએ અને મારું નામ ડોડિયા તૃષા રાહુલભાઈ છે. અત્યારે હું ઇન્સ્ટાગ્રામ વાપરું છું. મારી ચેનલનું નામ છે તુસુબા રાજપૂત કરીને મારી ચેનલ છે.
તો મિત્રો આપને પણ આ બેનને મળીને મજા આવી.
અને
તો બધા મિત્રો સપોર્ટ કરજો. તો ફ્રેન્ડ્સ અત્યારે આપણે પાછા હે ને ઠંડુ પાણી પાણી અહીંયા પી લીધું, દર્શન એ થઈ ગયા માતાજી. હવે આપણે હે ને નગારીઓ પથ્થર હે ને અહીંયા જઈએ. તો અહીંયા આપણે કેટલી વારમાં પહોંચીએ એટલું તમે વિડીયોમાં આગળ બનાવ્યું, પછી આપણે જઈએ નગારિયા પથ્થર. મિત્રો અહીંયા આવી રીતનું આમ કંઈક સુંદર મજાનું હોય. મિત્રો અહીંયા ગાય માતા પણ આવી જાય છે પ્રસાદ લેવા, તમે જોઈ શકો છો ગાય માતા. સામેની સાઈડમાં ત્યાં હે ને બાપુ છે. પાર્ટ 2 જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અત્યારે જ અને ઘંટીવાળા બટનને પ્રેસ કરો અને આ વિડીયો તમારા મિત્રોને આગળ શેર કરો. જય માતાજી.